તો એ નાખ્યો ફોન એમાં.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ. તો અમે જઈએ છીએ જો લગ્નમાં, મારા દાદાજીના ઘરે જઈએ છીએ. આપણે ત્યાં જઈને મળીએ, બ્લોગમાં બના રહેજો. આજ તો બહુ મજા આવવાની છે તમને. જો તો અમે આવી ગયા છીએ લગ્નમાં. અને જો આ છે મારી નણંદ, આ કમલબેન ઈ તો આ બંનેના લગ્ન છે જો. અને આ છે તેમના બેન. બહુ આજ તો આમથી આમ ને આમથી આમ ને દોડા દોડ. તો હવે જો આપણે માંડવામાંથી ઘરે આવતા રહીએ છીએ, ઘડીક પાછા જઈશું. તો આ લગ્નમાં આપણે થોડુંક ઘરનું કામ પતાવી લેવી, થોડુંક બાકી છે એ કપડાને એવું સંકેલી વાળવી, થોડુંક કામ પતાવી લેવી આપણે. અને આ છો લીલા ધાણા અને મેથી વાડીના. જો અમે જમવા આવી ગયા છીએ. ખાવ બેન જખા. સારું જડી ગઈ. તો જો અમે આવી ગયા છીએ પછી નવથા હનુમાનજી એ પગ્યા લાગવા, હનુમાન દાદાએ નવથા હનુમાનજી મંદિર. ઓલી ઉપર પહોંચી ગઈ જો. અને અહીંયા જો જમણવાર હતો મંદિરે. અહીંયા અમે બીજે લગ્નમાં આવ્યા હતા જમવા. તો અહીંયા મંદિર છે હનુમાન દાદાનું. આ મંદિર અમારે બોટાદમાં આવેલું છે. નવથા હનુમાન દાદા. મહાદેવ, મહાદેવનું મંદિર છે જો અહીંયા ઉપર. પછી ગૌતમેશ્વર મહાદેવ, ગૌતમેશ્વર. કહું પગ્યા લાગી લે, તમે પણ દર્શન કરી લો. કાવું કાના હિંચકો નાખે એ એમનો નખાય. આમ દોરી હતી ને ક્યાં ગઈ? આમ હળવે હળવે કેવો મસ્ત નજારો લાગે બોટાદનો. જો અત્યારે છે શાક સાપડી. કાવું કેમ એ નહીં દે, ઈ સોળે છે.
આલે તો તે.
જો અત્યારે શાક સાપડી છે રાતે.
જો હવે અમે તૈયાર થઈ ગયા છીએ ચોલી પહેરીને બે માં દીકરી કા. તો હવે આપણે જઈશું ગરબા રમવા.
કાવું તને ગરબા ગાતા આવડે છે? ગાતા.
ઢીંગો ત્યાં છે, એને તો કઈ પહેરી નહીં ચોલી. એને હાટું લઈ લો, એ પહેરે તો કા.
પહેરશી.
પહેરશે. હાલ તાર ગોળ ગોળ લે. કેવું લાગે? બરોબર ને?
હમ.